હે પ્રભુ પુરુષોત્તમ, મુજ ગરીબનો રોટલો ખાવા કોઈ બ્રાહ્મણ તૈયાર નથી. મને કહો પ્રભુ, મારા વ્રતની ઉજવણીમાં હું કોને જમાડું? વ્રત કેમ પૂરું કરું પ્રભુ, કેમ પૂરું કરું?
જય કાશી વિશ્વનાથ શિવ શંભો. છે કોઈ ભૂખ્યાને ભોજન કરાવનાર શ્રદ્ધાળુ?
આપ બ્રાહ્મણ છો?
કાશીના સર્વોચ્ચ બ્રાહ્મણ સૌભાગ્યવતી.
જોઈ લો આ પ્રમાણપત્ર.
હમ
મારા વ્રતની ઉજવણીના ભોજન માટે કોઈ બ્રાહ્મણ તૈયાર ન થયા, એટલે ગઈકાલનો વાસી રોટલો ને છાશ મારા ઘરમાં છે. પણ આપ જેવા ભૂદેવને કેમ ધરું?
સુદામાના તાંદુલમાં ત્યાગ હતો અને વિદુરની ભાજીમાં ભાવના. આ બ્રાહ્મણ પણ ભાવનાનો ભૂખ્યો છે સૌભાગ્યવતી.
આપની દયા. પધારો, બિરાજો ભૂદેવ.
આ અમે તો અમારા રાજઆસન પર બિરાજીએ છીએ.
સારું સારું,
જય શિવશંકર, જય શિવશંકર.
જય પ્રભુ પુરુષોત્તમ, જય પ્રભુ પુરુષોત્તમ.
આપ આરોગો, હું પાણી લઈ આવું.
પ્રભુ, આ સૂકો રોટલો ખાવો પડશે.
આ શ્રદ્ધાનો પ્રસાદ છે દેવી, કંગાલોનું કંસાર છે. અને મારે તો આવું ઘણું બધું કરવું પડે છે. લો, પ્રેમથી.
જેને આંગણ જાય બ્રાહ્મણ ત્યાં પહોંચ્યા ભગવાન. લુખી સુખી ભાખર ખાય, લુખી સુખી ભાખર ખાય, પ્રેમથી દયા નિધાન. દુર્યોધન ના મેવા મેલી, ઓ દુર્યોધન ના મેવા મેલી ગયા વિદુરને દ્વારે ઓ
તો ભાગ્યવતી, તારું વ્રત પૂરું થયું.
વ્રત પૂરું થયું.
પધાર્યા, ભગતને દ્વારે ઓ પધાર્યા, ભગતને દ્વારે.
આ પ્રસાદ ખાઈ લેજે. રેવા દે, રેવા દે, એ મારી પત્ની નાખી આવશે. ખાનારે મહેનત પણ કરવી જોઈએ. પત્નીજી, ઠીક, તો અમે રજા લઈએ. કલ્યાણ.
તારો ચૂડી ચાંદલો અમર રહે.
સ્વામી,
સાવિત્રી, આ શું? આજે તો તારા મુખ પર આનંદની છોડ ઉછળે છે.
હા સ્વામી, આજે મારું વ્રત પૂરું થયું.
શી રીતે?
કાશીના એક દયાળુ બ્રાહ્મણ બ્રાહ્મણી આપનું આંગણ પાવન કરી ગયા. જો, આ પ્રસાદ પણ આપી ગયા. આ તો કેવો ચમત્કાર! ભૂદેવે તો મને સૂકા રોટલાનો ટુકડો આપ્યો હતો અને આ લાડુ.
રોટલાનો ટુકડો લાડુ બની ગયો. સાવિત્રી, તારી શ્રદ્ધા જરૂર કોઈ સિદ્ધ મહાત્માને આપણે આંગણે ખેંચી લાવ્યો.
ચાલો, પહેલા પૂજામાં પ્રસાદ ધરી, પછી સૌ સાથે. ચાલો.
મુગ્ધાઓ,
ગીતા પંડિત,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મુગ્ધાઓ, એ દિવસે રસ્તામાં તારા આમંત્રણનો અસ્વીકાર કર્યા પછી મને બહુ પસ્તાવો થયો. જય શ્રી કૃષ્ણ. પાપ અને પુણ્યની સમતુલા જાળવનાર બ્રાહ્મણે તો બંને આંખો સરખી રાખવી જોઈએ. જય શ્રી કૃષ્ણ. અન્નનો અનાદર મહાપાપ છે, માટે તો ભૂદેવોને લઈને તારા આંગણે તારું ભાગ્ય સુધારવા આવ્યો છું. ધર્મના કામમાં મોટા નાનાનો ભેદ નહીં રાખવો જોઈએ. આ પંડિત નહીં પણ ભગવાન બોલે છે.
મારા અહોભાગ્ય મહારાજ. બિરાજુ, મારા ભાઈ પુરુષોત્તમ હમણાં આવતા જ હશે. એ આવી જાય કે સૌને ભોજન કરાવો.
જય શ્રી કૃષ્ણ. ભોજન કરવા તો આવ્યા છીએ, પરંતુ આ રક્ત પિત્ત ચેપી રોગ છે, પાપનું ફળ છે, માટે હમણાં ને હમણાં જ આ રક્ત પિત્તાઓને અહીંથી કાઢ.
પંડિતજી, અમારા આમંત્રિત મહેમાન છે, એમને કેમ દૂર કરું? તમે જ કહ્યું હતું કે રોગીને ભોજન કરાવી દેજો.
સમય સમયની વાત છે મુગ્ધાવો. એ વખતે કહ્યું હતું કે ભોજન કરાવો, હવે કહું છું કે ભોજન ન કરાવો. એ વખતે બ્રાહ્મણનું કહ્યું માન્યું હતું, તો હમણાં પણ માની જા. જય શ્રી કૃષ્ણ.
શી રીતે માનું મહારાજ?
તમે જ કહ્યું હતું કે આ આત્માને નથી આગ બાળી શકતી કે નથી પાણી પલાળી શકતી, ન કોઈ રોગ સ્પર્શી શકતી.
કથન તો સત્ય છે જય શ્રી કૃષ્ણ, પણ
તો આપ સૌ ત્યાં બિરાજો.
કનૈયા, ઓ કનૈયા, કનૈયા ક્યાં નથી ગયો ભાભી? ત્યાં સૂતો છે.
જય શ્રી કૃષ્ણ.
કનૈયા, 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 મારા કનૈયા, બોલ તો કેમ નથી? બોલ, બોલ કનૈયા, બોલ મારા દીકરા.
કનૈયાને
મારો ઘોડો સૂનો કરી નાખ્યો અત્યારોને.
શું થઈ ગયું કનૈયાને?
પરખી ગઈ મારા કનૈયા કુંવરને. આખો પરસોત્તમ મહિનો પીપળાને ગંદુ પાણી ચડાવ્યું, ઊંધા ફેરા ફરી, એટલેથી ધરાઈ નહીં તે મારા લાખ ખોટના દીકરાને ઘડી ગઈ ચુડેલ. તારો ઘોઘરો દબાવી દઈશ.
રેવા દો ભાભી, આજે આ હત્યારીનો હું જ અંત લાવીશ, ખોપડી ફોડી નાખીશ, પ્રાણ લઈ લઈશ. માધવ, પ્રાણ લેવાનો અધિકાર એને જ છે જે પ્રાણ આપે છે. ઢોંગી ઉતારા, આપ ચાપનાર તું જ છે. આગો ખાસ, નહીં તો તારી પણ ખેર નથી. સત્યના માર્ગેથી આ અગરબમને કોઈ નહીં હટાવી શકે. માધવ, તારી આંખ આગળના અસત્યના પડદો દૂર કર ને સચ્ચાઈને સ્વીકાર. નીચ, અધમ, દુરાચારી, તું મને સચ્ચાઈ સમજાવે છે?
હે ચક્રધારી, શું થઈ રહ્યું છે? કેવું કલંક લાગ્યું મારે માથે? પણ શું કરું, શી રીતે આને ધોઈ નાખું?
મુગ્ધા બહેન, બહેન મુગ્ધા,
ભાઈ, ભાઈ આવી ગયો મારો ભાઈ.
હું આવી ગયો.
પુરુષોત્તમભાઈ,
આ તમારી ભાભી,
ભાભી,
આ તમારા ભાઈ તરફથી.
મારો ભણેજ કનૈયો ક્યાં છે? ક્યાં છે કનૈયો? કનૈયા, ઓ કનૈયા, કનૈયા, ઓ કનૈયા.
મામા, કાકી, આ મામા મામી છે ને?
હા કનૈયા, તું સુઈ ગયો હતો ને?
હા મામા, મેં કાકીને કહી રાખ્યું તું, મામા આવે એટલે મને જગાડજો.
એમ?
કનૈયા દીકરા, મારા લાલ,
અરે, તને તો મરી ગયો હતો, કેવી રીતે જીવતો થયો?
આશ્ચર્યની વાત છે બંધુ. જય શ્રી કૃષ્ણ. જરૂર કોઈ દૈવી ચમત્કાર થયો છે. આ પંડિત નહીં પણ ભગવાન બોલે છે.
કાળની ગતિને કોણ પામી શક્યું છે બ્રહ્મદેવતાઓ? બંધુઓ, મારે કારણે આપ સૌને ભોજનમાં વિલંબ થયો છે, ક્ષમા કરજો. હું હમણાં જ પ્રબંધ કરું છું.